Good morning, જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને. તો જો અત્યારે સવારમાંથી આપણે મકાનમાં કલરનું કામકાજ હાલે છે, નવા મકાનમાં.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને, રામ રામ બધાને.
હા હા,
પપ્પા આજે શું હે ખબર હે તમને?
ના મને કંઈ ખબર નથી.
આજે મારો હેપી બર્થડે હે.
એવું હોય? Happy birthday.
Thank you પપ્પા.
તો પછી કંઈ લીધું ચોકલેટું કે?
હા, હું બાપુ ઘણી લેતા આવ્યા હતા.
હા, તો પછી અમને દઈ કે નહીં?
હા, દઈ બધાને દઈ.
હા, તો બધાને વેચી દે ચોકલેટ.
હાલો,
તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જો મકાનમાં કલર કામકાજ ચાલુ છે, અંદર જઈએ. જો અહીંયા અંદર કલરનું કામકાજ હાલે છે. તો એક ભાઈ અંદર કામકાજ કરે કલરનું ને એક ભાઈ અહીં બારું કરે. અંદર અને બારું બે બાજુ હાલે કામકાજ. જો અહીંયા માં એવી ધ્રુવ માને આપી દે ચોકલેટ.
મારો દીકરો ભણી ગણી હોશિયાર થાય, માં મારો ગગડો.
તો હવે બેનુને હે ને ચોકલેટ આપી દઉં.
હેપી બર્થડે ધ્રુવ. એક જ ના ના બીજા નહીં.
હાલો,
હા, ઓમભાઈને દે પેલા. જો
હવે નહીં. Happy birthday. Thank you. Thank you.
હા, કર કર, રામ રામ કર. આ એમ બોલજી પાછું આમ. એમને ભાઈને કે હેપી બર્થડે.
Thank you.
હા એ
જો હવે અમે જાનજીમાના ઘરે આવ્યા ને તો ચાલો જાનજીમાને ચોકલેટ દઈ દઈ.
આશીર્વાદ છે, આગળ જા, સુખી થા, લે મારો દીકરો.
હા,
હા, હારું લે, ભણી ગણીને હોશિયાર થાજે હો. હેપી બર્થડે હો. હા.
તો હવે અત્યારે હું ને ધ્રુવ બે આવ્યા છે મહાદેવના મંદિરે દર્શન કરવા, મોહેશ્વર મહાદેવના મંદિરે. તો દર્શન એ કરી લઈ.
તો હાલો દર્શન કરી લે.
હા, સીતારામ બાપુ. બાપુ, આજે ધ્રુવનો બર્થડે છે. બર્થડે છે ધ્રુવ કા.
किसका?
હા.
अरे वाह वाह वाह।
તો હવે આપણે આવી ગયા વાછરા દાદાના મંદિરે, તો અહીંયા દર્શન કરી લઈ. ખ્યાલ ધ્રુવ? તો અહીંયા દર્શન કરી લઈ દાદાના, વાછરા દાદાના.
દ્વારિકાનો રાજા એ મથુરા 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 એ આજરોજ દ્વારિકાનો રાજા એનો મથુરા મોહા.
આપણા જ વિસ્તારના અને આપણા જ સમાજના એવા સાંસદ એવા શ્રી બેન શ્રી પૂનમબેન પધારતા હોય ત્યારે આપણી એટલી તો ફરજ બને કે આપણે પોતપોતાના સ્થાન ઉપર ઊભા થઈ અને આપણે બેનને ભાવપૂર્વક આવકારીએ.
એ કોણ છે કાળો મોરલી વાળો ગાયો નો ગોવાળ, કોણ છે કાળો મોરલી વાળો ગાયો નો ગોવાળ, દ્વારિકાનો કેડિયાનો એ દ્વારિકાનો રાજા એનો મથુરા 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 એ મથુરા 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 એ દ્વારિકાનો રાજા એનો મથુરા મોહા. જય ઠાકર. એ હો વાલા મારા હો ગોવાળિયો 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 કોનુડો મોરલી વાળો, ગોવાળિયો કોનુડો મોરલી વાળો, એ મોરલી વાળો હિનંદ નો જાયો, મોરલી વાળો હિનંદ નો જાયો, ગોવાળિયો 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 કોનુડો મોરલી વાળો, ગોવાળિયો કોનુડો મોરલી વાળો. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. એ ઓખો તો ઓખો તો ઓખો તો, અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી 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 મીઠુડી, અરે મીઠુડી ધરતી ના મીઠા ભગવાન, મીઠુડી ધરતી ના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. એ ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતી નાની. ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતી નાની. નેજો ઠાકર નો જ્યાં આવે લહેરાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
આપણા જ સમાજના, આપણા જ વિસ્તારના સાંસદ શ્રી બેન શ્રી પૂનમબેન પધારતા હોય ત્યારે આપણે એકવાર જોરદાર તાળીથી બેનને આવકારીએ. બોલે દ્વારિકાધીશ કી.
હે અરર રમણી રે સોના વીણતા પૈડો મન વેસુડો, અરર રમણી રે સોના વીણતા પૈડો મન વેસુડો, હંબો હંબો વેસુડો, અડો જબર વેસુડો, અટક્યો મન વેસુડો, હંબો હંબો વેસુડો.
હે મારા શિરે છે લોમડીને ચારણ છું, ગઢ જુનાડાની નાગબાઈ છું. હે મારા શિરે છે લોમડી, માથે છે લોમડી, શિરે છે લોમડી ને ચારણ છું, ગઢ રે જુનાડાની નાગબાઈ. એમાં હરે માં હોલિયા હાલી આવો, લાંબા ગામમાં જાતી આવો. એમાં હરે માં હોલિયા હાલી આવો, લાંબા ગામમાં જાતી આવો. એ લાંબા ગામે જાતી આવો, મારા વીર વછરાજને મળતી આવો. મારા શિરે છે લોબડીને ચારણ છું, ગઢ જુનાડાની નાગબાઈ છું.